સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈની હિરાબાનો ખમકાર હેઠળ દીકરીઓના શિક્ષણ સાથે ખેડૂતો માટે ઉદાર પહેલ. આજરોજ વધુ પાંચસો એકાવન દીકરીઓને સહાય સાથે અત્યાર સુધી કુલ એક હજાર એકસો બે લાભાર્થી. કમોસમી વરસાદ કારણે થયેલા નુકસાનના પગલે સાત હજાર પાંચસો ગણોત ખેડૂતોને પણ સાત હજાર પાંચસો રૂપિયા આર્થિક સહાયની પિયુષ દેસાઈની જાહેરાત. દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર અભિયાન હવે લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભુરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત અત્યાર સુધી પાંચસો એકાવન વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી હતી, જ્યારે આજ રોજ વધુ પાંચસો એકાવન દીકરીઓને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા એક હજાર એકસો બે સુધી પહોંચી ગઈ છે. આ સાથે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે હવે તેઓ દ્વારા સાત હજાર પાંચસો ગણોત ખેડૂતોને પ્રતિ ખેડૂત સાત હજાર પાંચસો રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે. ચેમ્બર ઓફ કોમર્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધનતેરસના શુભ દિવસે દરેક દીકરીને રૂપિયા સાત હજાર પાંચસોની શૈક્ષણિક સહાય આપવામાં આવી હતી. આ રીતે અત્યાર સુધીમાં કુલ એકતાલીસ લાખ બત્રીસ હજાર પાંચસોની સહાય વિતરણ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન દીકરીઓને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી હતી. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું એ રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે. તેમણે જણાવ્યું કે આ અભિયાન દ્વારા કુલ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો અને તેના માટે કુલ રૂપિયા એક હજાર પાંચસો પંચોતેર કરોડની સહાય વિતરણ કરવાનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ, સમાજસેવી અને શિક્ષણ પ્રેમી વ્યક્તિઓએ પિયુષભાઈની આ અનોખી પહેલને બિરદાવી હતી અને તેને સમાજના અને ઉદ્યોગપતિઓ માટે પ્રેરણારૂપ ગણાવી હતી. ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાનોટા ગામના વતની પિયુષભાઈ હાલમાં સુરતમાં ટેક્સટાઇલ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળ વ્યવસાય કરે છે. તેમ છતાં સમાજ સેવાની ભાવનાથી શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર અભિયાન તેમની જીવન યાત્રાનું સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણ કાર્ય બની રહ્યું છે.